અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં આવેલ બાબુડી ચોકમાં મકાનની જર્જરિત ગેલેરીનો અમુક ભાગ તૂટી પડ્યો હતો. જો કે આ ઘટનામાં સદનસીબે જાનહાની ટળી હતી. મળી આવતી જાણકારી અનુસાર ધોળકા ખાતે ગતરોજ સાંજે આશરે 5:30 વાગ્યાના સુમારે બાબુડી ચોક વિસ્તારમાં મેઇન રોડ પર આવેલ એક મકાનની જર્જરિત ગેલેરીનો અમુક ભાગ રોડ ઉપર તૂટી પડ્યો હતો. આ બનાવની જાણ થતાં ધોળકા નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણભાઈ ખરાડી અને સબ ફાયર ઓફિસર હરદીપસિંહ ચુડાસમા ફાયર વિભાગના કર્મચારીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. થોડા સમય માટે રસ્તો બંધ કરી આ મકાનની જર્જરિત ગેલેરીને તોડી નાખવામાં આવી હતી. આ બનાવમાં સદનસીબે જાનહાની ટળી હતી. આ બનાવને પગલે ધોળકા ટાઉન પોલીસના જવાનો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બનાવની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.